એટલે ગીત આવડતું નથી પણ કચ્છ અસાંજો એવું બધા બહુ ગાતા કે કચ્છ અસાંજો, કચ્છ અસાંજો.
આજરોજ ભુજ મધ્યે હમીરસરની પાળે એક ખેડૂત ન્યાય સભાનો એક જે આયોજન કરવામાં આવ્યો છે, જે ગુજરાત ખેડૂત જે સંઘર્ષ સમિતિ છે તેના દ્વારા કરવામાં આવ્યો છે અને આજે ગુજરાતભરના જે લડાયક ખેડૂત આગેવાનો છે તે આજે અહીંયા ઉપસ્થિત થયા છે.
તો સવાલ એ થાય કે આ કચ્છ અસાંજો કઈ બાજુ ગયો? કચ્છના ખેડૂતો, કચ્છના માલધારીઓ, કચ્છના ખેત મજૂરો, કચ્છવાસીઓ,
આપ જોઈ જ શકો છો, છેલ્લા ઘણા સમયથી કંપનીઓ દ્વારા ખેડૂતો ઉપર ખૂબ મોટા પાયે દમન થઈ રહ્યું છે.
સમય કપરો છે,
એનામાં વાંઢિયા હોય કે લોડાઈ હોય, માતાઓ બહેનો ઉપર પણ ખૂબ મોટા પાયે જુલ્મો આચરવામાં આવ્યા છે અને એમની જમીનોમાંથી દાદાગીરી અને તાનાશાહીપૂર્વક જે કહેવાય ને કે લાઈનો કાઢવામાં આવી રહી છે, પોલો ઊભા કરવામાં આવી રહ્યા છે, જેનામાં કાયદાને પણ નેવે મૂકી અને ચોક્કસપણે જે ખેડૂતનો હક છે એના ઉપર દમન કરવાની જે રીતિનીતિથી જે આ કાર્યવાહી થઈ રહી છે એના વિરુદ્ધમાં આજે કચ્છભરના બધા લડત આગેવાનો જોડાયા હતા, સાથે ગુજરાતભરના પણ આગેવાનો આ જ મુદ્દે આવીને જોડાયા છે અને એક જ નેમ સાથે, એક સંકલ્પ સાથે કે ખેડૂતો પર થતો અત્યાચાર કોઈ પણ સંજોગે સ્વીકારી લેવામાં આવશે નહીં.
લાગે તડકો તડકો કચ્છને તડકો ન હોય. આપણે બધા રણની વચ્ચે રખડવા વાળા, આપણાને તડકાની ચિંતા ના હોય, ટાઢની ચિંતા ના હોય, વરસાદ વરસે તો એની ચિંતા ના હોય. આપણે લોકો તો આ મા ભૂમ માટે, આ ધરતી માતા માટે એની ધૂળમાં રમનારા, એના ગારામાં કપડાં જે છે એ લીલા કરનારા, આપણે એમાં તડકાને લઈ શું લેવા દેવા? સવાર સવારમાં
ખેડૂત જગતનો તાજ છે, એ જ્યારે ખેતી કરી અને જ્યારે અનાજ પકવે છે એના કારણે આજે આપણું પેટ ભરાતું હોય અને જો એના ઉપર દમન કરવાની રીતિનીતિ થશે તો એનામાં અમે ક્યારે પણ ચોક્કસ ચલાવી નહીં લઈએ, કારણ કે આ બાબતે આજે નહીં જાગ્યા તો આગળ જતાં ખૂબ મોટા પાયે નુકસાન ભોગવવું પડશે.
હું જ્યારે સાંતલપુરથી આ બાજુ આવવા નીકળ્યો, કાલ અમે લોકો અંબાજીની બાજુમાં થરાદ પાસે હતા. હું ને ભાઈ જિજ્ઞેશભાઈ એક સભામાં, આમાં જિજ્ઞેશભાઈ ત્યાંથી ચૂંટાણા વડગામ, ત્યાં સભા હતી. હું વડગામના લોકોને સલામ કરવા ગયો હતો, સેલ્યુટ કરવા ગયો હતો.
ત્યારે ચોક્કસ આજે બહુ મોટી સંખ્યામાં આજે જ્યારે રેલી અહીંયા રેલી સ્વરૂપે આવેદનપત્ર પણ અમે આપવાના છીએ અને આ મુદ્દે અમારી એક જ માંગ છે કે જે આ કંપનીઓ પોલીસને સાથે રાખી અને તાનાશાહીપૂર્વક જે ખેડૂતો પર દમન કરી રહી છે તે બંધ થવું જોઈએ, અન્યથા આ આંદોલન અહીં નહીં પણ આગળ જતાં વિકરાળ ચોક્કસ સ્વરૂપ ધારણ કરશે.
વડગામ વિસ્તારના લોકોને સેલ્યુટ કરવા ગયો હતો કે તમે એક એવો ધારાસભ્ય ગુજરાતને આપ્યો છે કે આખી સરકારને હચમચાવે છે. અને એટલા માટે એને કહેવા ગયો હતો, એને હું એવું કહેવા ગયો હતો લોકોને, નહીં તમારા વડગામની સભામાં કદાચ ના જાય, વડગામ ના પહોંચી શકે, તો તમે એમ માનજો કે દેશ માટે, ગુજરાત માટે, ગુજરાતના લોકો માટે લડે છે.
ચોક્કસ ખેડૂત હાલ આંદોલન જ કર્યા કરે છે એવી સ્થિતિ પેદા થઈ છે. આ તાનાશાહી સરકાર અને આ જાડી ચામડીનું વહીવટતંત્ર જાણે કે ખેડૂતોને ખૂબ મોટા પાયે પાયમાલ કર્યું છે.
એટલે આવા લડવૈયાઓ લોકોને છે એને લડવા માટે છૂટા મૂકવા જોઈએ.
આજે કચ્છભરમાં ઠેર ઠેર ઠેકાણે પવનચક્કી જેવા પ્રોજેક્ટો જે ખરા અર્થમાં વિકાસના નામે વિનાશ આચરી રહ્યા છે અને તેના દ્વારા ઘણા આંદોલનો બાદ પણ પરિણામ શૂન્ય છે, કારણ કે આ જે કામો છે એનામાં ચોક્કસપણે મલાઈ ખાવાવાળી આ ભારતીય જનતા પાર્ટી સરકારના નેતાઓ છે અને આ વહીવટતંત્ર પણ ક્યાંક ને ક્યાંક એનામાં મિલીભગત કરી અને આ ખેડૂતોના દમનના પગલે ઘણા બધા આંદોલનો થયા, પણ ચોક્કસપણે ક્યાંક એમના ખેડૂતોના હિત માટે વાત થઈ નથી એ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ.
આજે કાલે હું એમના વતી ત્યાં વાત કરવા ગયો હતો, પણ ત્યાં મેં જાણ્યું પરમ દિવસે હું જમીનની વાત ઉપર પછી આવું, કારણ કે મૂળ ઝઘડો તો જમીનનો છે, પણ એ જમીન સિવાય જે બધું જોડાયેલું છે એ મારે તમને કહેવું છે. પરમ દિવસે થરાદ વિસ્તારમાં સ્કૂલની બાજુમાં ચાલતા ડ્રગ્સનો ધંધો કરતા જય જવાન.
ઘણા વર્ષોથી કચ્છના વિકાસની શરૂઆત થઈ ધરતી ધરતીકંપ પછીથી.
આભાર
એમાં છેલ્લા દસ વર્ષથી વીજ લાઈન, પવનચક્કી માટેની જમીન સંપાદન હોય કે સરકારના અમુક અલગ અલગ વિકાસના જે કામો ઉદ્યોગો માટેના જે થઈ રહ્યા છે, એના ભાગરૂપે ખેડૂતોને વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે.
મિત્રો. હવે આપણે છેલ્લે લાલજીભાઈને સાંભળવાના છે. થોડીક આપણે બધાએ તપસ્યા કરીશું, બધા સાથે આપણે કલેક્ટર પાસે જવાનું છે. એની પહેલા અમારે ભૂતપૂર્વનો એક પ્રશ્ન ટૂંક સમયમાં એક મિનિટમાં ભાઈ ક્યાં ગયા વિક્રમભાઈ અને ગોરભાઈ, ટૂંકમાં તમારે એક મિનિટમાં તમારી વાત હોય, એની પણ એક ખેડૂતોની પીડા છે.
તેમાં હાલ જે ખાવડા રણની અંદર જે પાવર પ્રોજેક્ટ ચાલુ થયો, એના પછી જે મોટી વીજ લાઈનો પાસ કરવાની જે જગ્યાના નક્કી કરવામાં આવી કોરિડોરના રૂપમાં, એમાં આવતા કિસાનોને જે વળતર મળવું જોઈએ, જે એનો અધિકાર મળવો જોઈએ, એની મંજૂરી મળવી જોઈએ. મંજૂરી વગર અનેક ખેડૂતોને દાદાગીરી કરી કંપનીઓ સરકારને સાથે રાખી, પોલીસ તંત્રને સાથે રાખી સતત અન્યાય કરી રહી છે. એને ઉજાગર કરવા માટે, સરકાર સુધી એના પ્રશ્નને પહોંચાડવા માટે ગુજરાત સંઘર્ષ સમિતિ અને કચ્છના જાગૃત કિસાનો સૌ સાથે મળી અને આજે ઓગણીસ તારીખે કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો કલેક્ટર પાસે ગયેલા આ બાબતે ચર્ચા માટે.
ત્યારે એને પાંચ દિવસનો ટાઈમ આપેલો. એટલે આજે નક્કી કર્યું કે ભાઈ ચોવીસ તારીખે જે આપણે ઓગણીસ તારીખે રજૂઆત કરીએ એ બાબતે સરકારે આગળ તપાસ કરી અને પ્રશ્નના નિવારણ માટે શું બંદોબસ્ત થયો કે વ્યવસ્થાનો કોઈ આ ભાગ બન્યો એ જાણવા માટે, એ સમજવા માટે આજે આ ગુજરાત જાગૃત કિસાન સંઘ અને કચ્છના આગેવાનો, એની અંદર જાગૃત દરેક તાલુકાના કિસાન આગેવાનો સાથે મળી આજે હમીરસરના કિનારે આ જનજાગૃતિ અભિયાન માટેની એક સભા ભરી અને રેલી સ્વરૂપે એક સાડા બાર આ સોરી દોઢથી બે વાગ્યાની આજુબાજુ કલેક્ટર પાસે જવાનો ટાઈમ છે.
હવે વિક્રમભાઈને ભુજપરની એક વાત છે, ક્યાં ગયા વિક્રમભાઈ છે? વિક્રમભાઈ ટૂંકમાં ખૂબ સમય છે, ટાઈમ નહીં લઉં. વાત દાદાગીરીની હાલે છે એટલે જે જેમ અદાણી દાદાગીરી કરે છે, હવે અદાણી પાસેથી અન્ય કંપનીઓ પણ દાદાગીરી કરતા શીખી રહી છે. અમારો અંજાર તાલુકાને અડીને આવેલો ભચાઉ તાલુકાનું ભુજપર ગામ, જ્યાં મોટાભાગે દરબાર સમાજની વસ્તી છે, ત્યાં પાવર ગ્રીડ કંપનીની લાઈન નીકળે છે.
તો આ ખાસ ઉદ્દેશ અને ખાસ આપના માધ્યમથી કચ્છ કિસાન કે કચ્છ ગામડાઓની પ્રજાને વિનંતી કરું કે બે હજાર એક પછી સરકારે અદાણીને પહેલે પોર્ટો આપ્યા, પછી રણ આપ્યું, પછી દરિયો કિનારો આપ્યા, પછી રણ આખે આખું આપ્યું.
ગઈકાલે એમના એક અધિકારી, પાવર ગ્રીડના અધિકારી આવ્યા, એમનું નામ મારા ખ્યાલથી યોગેશભાઈ, પાવર ગ્રીડના અધિકારી, એ ગામના એના એમની જમીનમાંથી વીજ પોલ નીકળે છે એવા ત્રણ દરબાર ભાઈઓના એમના નામ લઉં, સુકુલભાઈ જાડેજા, ભીખુભાઈ રાજુભાઈ જાડેજા અને વિશ્વરાજસિંહ જાડેજા.
એટલે કચ્છનો સંપૂર્ણ કિનારો, જમીન માર્ગનો રણ વિસ્તાર હોય કે દરિયા કિનારો હોય, હવે એ સરકારની અને અદાણી કંપની કે રિલાયન્સ કંપનીની જે ખેડૂતોની જમીન જે છે એને કોઈ પણ હિસાબે કોઈ પણ અલગ અલગ ઉદ્દેશથી એને કબજો કરવાનો આ ષડયંત્ર છે.
એમણે પાવર ગ્રીડના અધિકારીએ એવું કીધું કે તમે જો તમને એક પોલના એક લાખ ને સાઠ હજાર રૂપિયા આપશું અને મીટરના વાયરના મીટરના માત્ર એકસો ને છપ્પન રૂપિયા આપશું, જો તમે કામ કરવા નહીં દો તો અમે પોલીસને લઈને આવશું તમારા પર.
વળતર આપ્યા વગર કદાચ ઉદ્યોગો આવતા હોય અને કચ્છના ગામડાની પ્રજાને આ ઉદ્યોગનો લાભ મળતો હોય નોકરી માટે, આ માટે એ જરૂરી છે.
તમે એટલે એક ધમકીની ભાષામાં ગઈકાલે ધમકીને આપી ગયા છે એવું અને અત્યારે ખેડૂત હાજર પણ છે.
પણ કિસાનોની જમીન દબાવી અને એને અન્યાય કરી અને જે આ રીતે સરકાર જે અને કંપનીઓ કચ્છના ગામડાના ખેડૂતોને જે હેરાન પરેશાન કરી રહી છે ન થાય એવા જાગૃતિના અભિયાન રૂપે આજથી કચ્છ ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી આ જાગૃતિની શરૂઆત થઈ રહી છે.
વધારે વાતો નથી કરી હું, પણ અમે એમની રીતસર કંપની અમને ખાતરી આપી છે કે કોઈના બાપની તાકાત નથી કે તમારા ગામમાં કે તમારા અહીંયા આવીને દાદાગીરીથી રાખી જાય. અને બીજા નંબરની વાત એ કે વિકેભાઈ પણ આપણા એક અડીખમ લડાયક આગેવાન છે, હર હંમેશ ખેડૂતોની પણ કોઈ પણ પ્રશ્નો માટે અમારી સાથે ઊભા રહે છે.
એટલે કચ્છના દરેક ગામડાની પ્રજાને મજૂર સંઘ હોય, કિસાન સંઘ હોય કે અન્ય લાભાર્થી હોય, એવો જાગૃતિના ભાગરૂપે જાગૃત થાય.
એટલે વિકેભાઈ અમને વિશ્વાસ છે કે સો ટકા વિકેભાઈ આ પ્રશ્નમાં અમને અહીં ખેડૂતોને ન્યાય અપાવશે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
ન તો આવનાર સમયની અંદર આપણી પેઢી પાસે ન તો જમીન રહેવા બચશે, ન ખેતી કરવા માટેની જમીન બચશે.
બીજી એક વાત, અહીંયા સાહેબ ગૌચર
અને આપણે જે વર્ષોથી જે પરંપરા હતી ઈસ્ટ ઇન્ડિયા કંપનીની, એ આ કંપનીઓ અને સરકાર એનું આયોજન છે, તો આપણે સૌ જાગૃત બનીએ.
એક કોંગ્રેસની સરકાર વખતે નિર્ણય થયેલો, આટલા એમાં પાંચ લાખ એકર ગૌચર જમીન ઉપર દબાણ છે. અમારે આ બાવખાભાઈના બાવખા ગામના,
છેલ્લા ચાર પાંચ મહિનાથી જે આ લોડાઈ, વાંઢિયા, રાપર વિસ્તાર, ભચાઉ વિસ્તારમાંથી જે લાઇન પાસ રહી છે એના સોશિયલ મીડિયા પર અનેક ટાઈપના એવા વિડીયા વાયરલ થઈ રહ્યા છે.
તો એના પણ પ્રશ્નો છે, એને પણ અમે નોંધ લઈએ છીએ. હિરેનભાઈ નાકરાણી, હિરેન દેવસિંહ નાકરાણી. હવે આપણે લોડાઈ ગામના ખેડૂત ભાઈ વાલાભાઈ મકડા,
એટલે એ એક દર્દનાક ઘટના છે અને દુઃખદ ઘટના કે સરકાર જે જેને સરકારે ચૂંટીને મૂકી છે પ્રજાએ, આજે કચ્છના છ છ ધારાસભ્યો, સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીના હોય અને એની સરકાર હોય અને એની સરકારના નેજા નીચે જો આ અન્યાય થતો હોય તો વ્યાજબી ન લેખાય. જે પ્રજાએ તમને ચૂંટીને મૂક્યા, આજે કંપની કે સરકાર કે પોલીસ એના પર ઘમંડ કરતી હોય ત્યારે કમસે કમ ધારાસભ્યો અને સંસદ સભ્યોની વચ્ચે મધ્યસ્થી કરી અને કોઈ રસ્તાનું નિર્માણ કરવું જોઈએ અને ન્યાય મળવો જોઈએ એવા પ્રયત્ન કરવા જોઈએ. પણ આ વર્ષોથી ત્રીસ વર્ષથી આ શાસનની અંદર ક્યારે પણ પ્રજાને જોવામાં નથી આવી. એનું શાસન કેમ ટકી રહે, આવનાર સમયમાં કેમ શાસન એનું જાય એવા જ પ્રયત્ન સત્તાની તાકાત હોય, પૈસાની તાકાત હોય કે કંપનીઓના જોરે આ પ્રજાના ઉપર દમનગીરી થઈ રહી છે, એને રોકવા માટેના પ્રયત્નો છે. રાજાશાહીના વખતથી કચ્છની અંદર કિસાન ગામડું ખેતી ઉપર જીવતો એક સમુદાય હતો.
એમાં દરેક સમાજ હોય, એવું નથી કે કોઈ પટેલ હોય, કોલી હોય, હરિજન, મુસ્લિમ હોય, એવું નથી. દરેક સમાજની ખેતી સાથે જોડાયેલો હતો અને ખેડૂત સાથે ખેતી સાથે જોડાયેલો છે. અને ખેડૂતનું જીવન એક સરકારની સાથે કે એની સાથે નહીં, પણ કુદરતની સાથે જોડાયેલું છે કે કુદરત એવા વાતાવરણ બદલતા હોય, વાવાઝોડા, વરસાદ, કમોસમી વરસાદ, ધૂપ, ગરમી, પાણીની અછત, આવા અનેક પ્રશ્નથી પીડિત હોય. અને ખાસ કરીને ગુજરાત સરકારે ત્રીસ વર્ષથી શાસનની અંદર કચ્છની અંદર જે નર્મદા ખેતી માટે ના આપી અને ખેડૂતોને અન્યાય કરો, કારણ કે ખેડૂતો જો એક વખત નર્મદાનું પાણી મળી જાય અને ખેડૂત જો સદ્ધર થઈ જાય તો એ કોઈ પણ હિસાબે ખેતીની જમીન ના આપે. એના વર્ષો જૂના જે પ્રયત્ન હતા એને આજે ઉજાગર કરી રહ્યા છે. જે કારણે જમીનનો કબજો તો જ મળે કે ખેડૂત એકદમ પીડિત થાય, એમાં કુદરતી હોય, સરકારી તંત્રથી હોય કે આર્થિક રીતે હોય, તો જ એ જમીન આપવા તૈયાર થાય. આજે કચ્છના ખેડૂતોની પરિસ્થિતિનું નિર્માણ આ સરકારે કર્યું અને આજે એનો સો ટકા લાભ ઉઠાવી રહ્યા છે. ત્યારે આજથી આપના માધ્યમથી સમસ્ત કિસાનોને વિનંતી કરું, દરેક ગામડાની પ્રજાને વિનંતી કરું કે આપ જાગૃત બની આવનાર પેઢી માટેની આપણી ખેતીની જમીન આપણી પેઢી કે આવનાર પેઢી ખેતી કરે અને આપણું જીવન, ગામડાનું જીવન, આપણી સનાતન સંસ્કૃતિ, કચ્છની સંસ્કૃતિ જળવાઈ રહે એવા પ્રયત્ન જ્યારે ગુજરાત સંઘર્ષ સમિતિ, કિસાન સંઘર્ષ સમિતિ આ પ્રયત્ન કરી છે, તો અમે એના સપોર્ટમાં આવી અને આપણે અને આપણે અને પેઢીને અને આપણી જમીનને બચાવવા માટે અને સરકારના જે નિયમો જે છે એનું કાયદેસર પાલન થાય અને આપણે ન્યાય મળે એવા સૌ આપણે પ્રયત્ન કરીએ.
હું જે રીતે તમારા ફળિયામાં કે તમારા છત ઉપર કોઈ મોબાઈલ ટાવર ઊભો કરે તો એનું ભાડું આપે કે ના આપે? આપે જ, બરાબર છે. એવી જ રીતે ખાનગી ખેત વિન્ડ ફાર્મ કંપનીઓ જે છે પવનચક્કીવાળા, એ ખેડૂત હારે એગ્રીમેન્ટ કરે અને ખેડૂતને એમ કહે કે તમારા ખેતરમાં હું પવનચક્કી ઊભી કરીશ તો એના બદલે હું તમને માસિક કે વાર્ષિક ભાડું નક્કી કરે એ મુજબ ભાડું આપે છે. જો મોબાઈલ ટાવરનું ભાડું મળતું હોય, જો પવનચક્કીનું ભાડું મળતું હોય, તો આ મોબાઈલ ટાવર કરતાં પણ વધારે જગ્યા રોકે છે આ વીજ લાઇનવાળા ટાવરો, તો એનું ભાડું કેમ ના મળે? આ તાવ આ તાર જે નીકળે છે ને અત્યારે વાંઢિયામાંથી, એમાં કલેક્ટરે હુકમ કર્યો છે સડસઠ મીટરનો કોરિડોર. હવે સડસઠ મીટરના કોરિડોરમાં ન ખેડૂત એમાં કોઈ દિવસ બિન બિનખેતી કરી શકે, ન ખેડૂત એમાં ચરો રાખવા માટે કાલર કરી શકે, ન મકાન બનાવી શકે, ન કૂવો બોર કરી શકે, અરે બાગાયતી પાક પણ એમાં ના કરી શકે. એનો મતલબ કે એ જમીનની કિંમત ઘટે છે. જો એ જમીનની કિંમત અમારી લાઈફ ટાઈમ ઘટતી હોય તો અમને લાઈફ ટાઈમ જે કિંમતની ઘટ કિંમત ઘટે છે જમીનની, એટલું વળતર તો અમને મળવું જોઈએ કે ના મળવું જોઈએ? અને એટલે જ અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ હોય કે બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય, બંનેની અંદર બહુ સ્પષ્ટ કહ્યું છે કે મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન, એટલે કે ઓછામાં ઓછું નુકસાન, વધારેમાં વધારે વળતર આપવું. હવે આ નિયમોને ઘોડીને જે આ તંત્ર પી ગયું છે અને પોલીસ એને સંપૂર્ણ પ્રોટેક્શન આપે છે.
આપણે સરકાર, તંત્ર, પોલીસને બધા એસઓજી, મને લાગે છે કે અહીંયા તો એસઓજીનું પણ રાજ ચાલે છે, એલસીબીનું પણ રાજ ચાલે છે, એસઓજી, એસઓજી, એલસીબી, એસઓજી એ આપણા રક્ષણ માટે છે
કેવી રીતે હું સમજાવું? આ કલેક્ટરે હુકમ કર્યો સડસઠ મીટરનો કોરિડોર, તો આ સડસઠ મીટરનો જે કોરિડોર છે એની બહાર તો કલેક્ટરનો હુકમ નથી. મારું પચાસ એકરનું ખેતર છે, તો પચાસ એકરના ખેતરમાં કલેક્ટરે હુકમ સડસઠ મીટરનો કર્યો છે, તો આ બે બાજુ જ્યાં છે ત્યાં તો હું વાવી શકું, ત્યાં એ કામ કરતા હોય તો એ બાજુના ત્યાં એક મીટર એને આગળ જવું હોય તો મારી મંજૂરી લેવી પડે, કારણ કે કલેક્ટરનો હુકમ નથી.
કે કંપનીના દલાલો, ચાટુકારો છે કે એના પેલા સિક્યુરિટી ગાર્ડ છે કે તમે લોકોને પકડી પકડીને લઈ જાઓ કારણ કે વીજ લાઈન નખાઈ શકે? ખુલીને બોલવાની જરૂર છે.
હવે આ સડસઠ મીટર તો દૂર, મારું પચાસ એકરે દૂર, આ સડસઠ આસપાસના મારા હેઠા પાડોશી ખેડૂતો છે ને એને અત્યારે તંત્ર વાડીએ નથી જવા દેતું.
તમે શું કરી શકો, હું શું કરી શકું? એક નાનકડું કામ કરી બધા જ લોકો એક એક વિડીયો બનાવો, બધા જ લોકો એક એક વિડીયો બનાવો અને ઘા કરવો તો મૂળમાં કરો.
વાંઢિયાની આ પરિસ્થિતિ છે. તો સવાલ એ છે કે દેશમાં લોકશાહી છે કે હિટલરશાહી છે?
આ બધાનું મૂળ જે છે
અત્યારે સંપૂર્ણ તાનાશાહી હોય, સંપૂર્ણ કંપની રાજ હોય, આ કચ્છ નહીં, આ અદાણીસ્તાન જ્યારે બની ગયું હોય ત્યારે ખેડૂતોએ સાથે મળી અને છેલ્લા નેવું દિવસથી લડાઈ કરે છે.
એ અદાણીનું હાહરું છે. અને અદાણીનું હાહરું એટલે કોઈ ગામ નથી, કોઈ વ્યક્તિ નથી. આ સરકાર જે છે એ અદાણીનું હાહરું છે, સરકારનો જમાઈ છે. અદાણી આપણે ઘર જમાઈ લાવ્યા કાંઈ બોલી ન કર્યું હોય ને, એમ અત્યારે અદાણી ગુજરાત સરકારનો, ભારત સરકારનો ઘર જમાઈ હોય એમ એને ચોર અને ચૌટે જમીનો અપાય છે.
એના ભાગરૂપે ગત ઓગણીસ તારીખે અમે અહીંયા આવ્યા હતા, કલેક્ટર સાથે ચર્ચા કરી. અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફ એક્ટની, બે હજાર ત્રણ ઇલેક્ટ્રિસિટી એક્ટની, બે હજાર સત્તરનો પરિપત્ર, બે હજાર એકવીસનો પરિપત્ર, બે હજાર બાવીસનો પરિપત્ર અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની એસઓપી બાબતે ચર્ચા કરી.
એટલે પેલા એના હાહરામાં ઘા કરવાની જરૂર છે કે આનો હાહરો કોણ છે એ ગોતો, ઘર જમાઈ કોણ રાખે છે એ ગોતો.
એમાં કલેક્ટર પાસે કોઈ જવાબ નહોતો.
હું આ પોલિટિકલ હાહરાની વાત કરું છું ને પોલિટિકલ ઘર જમાઈની વાત કરું છું.
એણે એવું કહ્યું કે હું તપાસ કરીશ. તો તપાસ ક્યાં સુધી કરશે ભાઈ?
આ રાજનીતિક ઘર જમાઈ છે.
એટલે ત્યારે અમે ચોવીસ તારીખનું કલેક્ટરને કહીને આવ્યા હતા કે અમે ચોવીસ તારીખે આવશું.
અને જ્યારે રાજનીતિક ઘર જમાઈ હોય, એક રિસર્ચ, એક અભ્યાસ એવું કે છે કે બે હજાર ને ચૌદ પહેલા અદાણી દુનિયાની અંદર છસો ને નવમા નંબરનો ઉદ્યોગપતિ હતો.
આજે અમે ચોવીસ તારીખે આવ્યા છીએ. અમે કાયદો અને વ્યવસ્થા મુજબ લડાઈ કરવા માગીએ છીએ. કાયદાને વ્યવસ્થાને માથે ચડાવીએ. ભલે કલેક્ટર ઘોડીને પી જાય, ભલે એસપી ઘોડીને પી જાય, ભલે સંસ્કારની વાતો કરતા ગૃહમંત્રી પોતે ઘોડીને પી જાય, પણ અમે કાયદો અને વ્યવસ્થાને માથે ચડાવીએ એટલે કાયદેસર મંજૂરી માંગી, મંજૂરી મળી અને મંજૂરી મળી એટલે સભા કરતા હતા, તો એ તંત્રને પેટમાં દુખ્યું.
છસો ને નવમા નંબર. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી અદાણી દુનિયાનો બીજા નંબરનો ઉદ્યોગપતિ બની ગયો.
એટલે આજે લોડઈ હોય, લુણઈ હોય, વાંઢિયા હોય, એમાંથી આવતા ખેડૂતોને વાહનો રોકી દીધા.
મોટી છાપતો તો ઘરે કારખાનું હતું ના. આસામમાં હજારો હેક્ટર જમીન લીધી, જામનગરમાં લીધી, અહીંયા કચ્છમાં લીધી, અલગ અલગ જગ્યાએ મુંબઈમાં જઈ લીધી, અમદાવાદમાં લીધી, જ્યાં જુએ ત્યાં જમીન.
મુખ્ય મુખ્ય ખેડૂત આગેવાનોને સવારના છ વાગ્યામાં, તમારે વિડીયા જોતા હોય તો હું આપીશ, ખેડૂત બંડી પહેરીને ઊભો છે અને ત્યાંથી એને ઉપાડી લીધો છે. એટલે તંત્ર છે એ મંજૂરી લીધા પછી, મંજૂરી આપ્યા પછી તો તો ખેડૂતોને આવવા દેવાતા ના આવવા દીધા, તો તમારે મંજૂરી નહોતી આપવી.
ભાગીદાર કોણ? આ ભાઈ નરેન્દ્રભાઈ કે ચોકીદાર ને ચોકીદાર ચોકીદાર નથી લા, તું તો ભાગીદાર છો આમાં. તું ભાગીદાર છો. જો ચોકીદાર હોત તો તે રાણ રોક્યો હોત, તે ખેડૂતો ઉપર દંડા ના ઝીક્યા હોત.
મંજૂરી ના આપી હોત તોય હું, ડાયાભાઈ અને જયેશભાઈ અમે ત્રણેય આવવાના હતા. અમે નક્કી કર્યું હતું મંજૂરી ના મળે તો ત્રણ જણાને જવું, કારણ કે જે કલેક્ટરે ઓગણીસ તારીખે ગયા પછી જાહેરનામું બહાર પાડ્યું ત્યારે જ ડર નક્કી થઈ ગયો હતો કે જે પ્રશ્નો પૂછ્યા એના જવાબો નહોતા, એટલે એણે જાહેરનામું બહાર પાડ્યું.
ચોકીદાર હોત તો ખેડૂતના લોકોએ જે છે આત્મહત્યા ના કરવી પડી હોત. તું ચોકીદાર હોત તો બેન દીકરી ઉપર બળાત્કાર ના થતા હોત. તું ચોકીદાર હોત તો હોસ્પિટલો તમને કચ્છના લોકોને મને એમ થાય તમને
ઓગણીસ તારીખે હું કચ્છ બહાર નહોતો નીકળ્યો અને જાહેરનામું બહાર પાડી દીધું, બરાબર છે.
કે સો કરોડ રૂપિયાના ખર્ચે બે હજાર બે ના ભૂકંપ પછી, બે હજાર એક ના ભૂકંપ પછી બનેલી આ હોસ્પિટલ, એ વાત કરીએ સો કરોડ રાજી થઈ ગયા સો કરોડ, પણ એ સો કરોડ તમારા મારા માટે નતા, અદાણી માટેનું ઇન્વેસ્ટમેન્ટ.
હવે એ જાહેરનામાનું મારે અમલ કરવાનો હતો એટલે મંજૂરી માંગી, મંજૂરી ના આપી એટલે મંજૂરી આપી એટલે અમે બધા અહીંયા સભા કરી. ના આપી હોત તો અમે ત્રણ જણા આવત, હું, જયેશભાઈ અને ડાયાભાઈ, અને કલેક્ટરને જવાબ માંગત, કારણ કે અમારે ખેડૂતોને ભડકાવવા નથી, અમારે ખેડૂતોને ધોકા ખવડાવવા નથી, અમારે ખેડૂતોને જેલમાં નાખવા નથી, એટલે કાયદા મુજબ અમે લડાઈ કરવાના છીએ.
કોની પાસે છે હોસ્પિટલ અત્યારે? કોની પાસે છે? અદાણી પાસે. આ સો કરોડ કોના હતા? અદાણીના બાપના હતા? સો કરોડ કોના હતા?
એટલે આ તંત્રને ડર લાગ્યો, ખેડૂતોને આવતા રોક્યા.
એક એક વસ્તુનો સવાલ તમારે. હું તો એવું માનું, કચ્છનો છે ને એનો દરેક આપણા ગઈઢિયાનું કહેવત છે ને, આકડ મધ હોય.
અને મને હમણાં જ ખબર પડી કે કલેક્ટરે રજા ઉપર વયા ગયા. બોલો, હવે કલેક્ટર આગળ જવાબ ના હોય, જવાબ ના હોય એટલે રજા ઉપર ઉતરી જવું પડે છે. તો આ અત્યારે પરિસ્થિતિ છે. કાં તો આમાં હું એમ નથી કહેતો કલેક્ટર જવાબદાર છે, કાં તો કલેક્ટરને ગાંધીનગરનું દબાણ છે, અથવા તો કલેક્ટરની ખુદની દાનત મેલી છે.
તમને આહવાન
બેમાંથી એક જ કારણ છે, કાં કલેક્ટરની ખુદની દાનત મેલી છે અથવા તો ગાંધીનગરથી દબાણ છે. એટલે કલેક્ટરે ખેડૂતોથી ડરી જઈ અને ચાર દિવસની રજા મૂકીને જતા રહ્યા, આવો મને સમાચાર મળ્યો છે. પણ અમે આ લડાઈ સતત કરતા રહેશું. હું કચ્છના જાહેર માધ્યમો, આ યુટ્યુબરોના માધ્યમથી કચ્છના ખેડૂતોને કહેવા માગું છું કે ઓગણત્રીસ મેગાવોટ ગીગાવોટ સોરી ઓગણત્રીસ ગીગાવોટની મંજૂરી અદાણીને પાવર પ્રોડક્શન કરવાની મળી છે, પંચાવન ગીગાવોટ અંબાણીને મળી છે અને બીજી નાની નાની કંપનીઓ અનેક છે. કચ્છમાં આવનારા દિવસોમાં એવી પરિસ્થિતિ થશે કે આ બધી જ ઉત્પન્ન થયેલી વીજળી બીજા રાજ્યોમાં લઈ જવી હોય તો કચ્છના એક એક ખેતરમાં, કચ્છના એક એક ખેડૂતની છાતી ઉપર આ વીજ ટાવર ઊભા થવાના છે. ત્યારે અત્યારે જાગૃત થાવ, એક થાવ, સંગઠિત થાવ અને આવનારા દિવસોમાં વીજ કંપનીઓ સામે લડીએ અને માંગ કરીએ કે જેવી રીતે મોબાઈલ ટાવરમાં ભાડું મળે છે, પવનચક્કી ઊભી થાય તો ભાડું મળે છે, એવી જ રીતે આપણા ખેતરમાં વીજ ટાવર ઊભો થાય તો વાર્ષિક બે કરોડનું ભાડું ખેડૂતને મળવું જોઈએ. આ માંગ સાથે આવો આપણે સાથે મળીને લડાઈ કરીએ.
આપણે કચ્છ જિલ્લામાં જોઈ રહ્યા છીએ કે છેલ્લા ત્રણ મહિનાથી ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને વીજ કંપનીઓ વીજ લાઈનો પસાર કરવામાં જે રીતે દાદાગીરી કરી રહી છે, પોલીસ ખેડૂતો ઉપર જે રીતે દમન કરી રહી છે અને યોગ્ય વળતર આપ્યા સિવાય કાયદાકીય પ્રક્રિયા કર્યા વગર અત્યારે વીજ લાઈનો પસાર કરી રહ્યા છે. અને આવું ક્યારે નથી બન્યું એવું કચ્છમાં પહેલી વખત કે સતત બસો ત્રણસો ખેડૂતોને દરરોજ તમારે એને ડિટેન કરવા, ધરપકડ કરવી, પોલીસ સ્ટેશન લઈ જવા, ખાવા નહીં આપવું, ખેડૂતોને મારવા, ખેડૂતોને કૂટવા, એને બેઇજ્જત કરવા, બેન દીકરીઓને ઢસડી અને ગાડીમાં રાખવી, આવું દમન તો ક્યારે નથી થયું. એટલું દમન અત્યારે કચ્છની પોલીસ અહીંયા ખેડૂતો ઉપર કરી રહી છે. જેના માટે થઈને આજે અમે ખેડૂત ન્યાય યાત્રા કે કચ્છના ખેડૂતોને ન્યાય મળે, કચ્છના ખેડૂતોને એમનો અધિકાર મળે, કચ્છના ખેડૂતોને એનો હક મળે, એના માટે અમે આજે ન્યાય યાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. તમે જોવો છો કે આવા તાપમાં પણ મોટી સંખ્યામાં સમગ્ર કચ્છમાંથી ખેડૂતો અહીં આવ્યા છે. કોઈ અમે વાહન નથી આપ્યું, કોઈ અમે ભાડું નથી આપ્યું. ખેડૂતો પોતાની વેદના, પોતાનું દર્દ લઈને આજે આ સભામાં આવ્યા છે. અને આજે અમે કલેક્ટર પાસે હિસાબ માગવા જવાના હતા, પણ અમારી એક જે અમે પાંચ દિવસ પહેલાં એને કીધેલું હતું અમે ચોવીસ તારીખના આવશું, ત્યારે આજે કલેક્ટર રજા મૂકીને અહીંયાથી ભાગી ગયા છે. કલેક્ટર આજે કચ્છની કચેરીમાં નથી. તો ખરેખર સરકાર પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો જે આક્રોશ છે એ સરકારનું વહીવટીતંત્ર જાણી ગયું છે અને એને ઓફિસમાં બેસવાનું પણ એની હિંમત હાલી નથી. તો આ ખેડૂતોની જીત છે, ખેડૂતોની એકતા હશે, ખેડૂતો જો સંગઠિત હશે તો આવનારા દિવસોમાં કચ્છના ખેડૂતોને ન્યાય મળશે. કારણ કે અત્યારે કચ્છના ખેડૂતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે.
કચ્છમાં ઘણી બધી કંપનીઓ આવી, તમામ વહીવટી તંત્ર કંપનીઓને મદદ કરી રહી છે, પોલીસ તંત્ર કંપનીઓને મદદ કરી રહી છે, આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કંપનીઓને મદદ કરી રહી છે, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ કંપનીઓની તરફદારી કરી રહ્યા છે અને એને કારણે આજે ખેડૂતો ઉપર દમન આ પોલીસ કરી રહી છે. પોલીસને પણ અમે કહેવા માગીએ છીએ કે કાયદો અને નિયમ તમને પણ લાગુ પડે. બંને એસપી, કચ્છના પૂર્વ એસપી અને પશ્ચિમ ના કચ્છના એસપી, બંને એસપીને અમે કહેવા માગીએ છીએ આપણા માધ્યમથી કે કાયદામાં રહેજો તો ફાયદામાં રહેશો, કાયદામાં તમે નહીં રહ્યો તો ઘણા અધિકારીઓ જેલમાં પણ છે. તમે પણ નિયમ વિરુદ્ધ ક્યાંક કરશો તો જેલના સળિયા ન ગણવા પડે એ ધ્યાન રાખજો. કાયદો ખેડૂતોને લાગુ પડે છે તો તમને પણ પડે છે, તમે પણ કાયદા વિરુદ્ધનું કાંઈ કામ કરી શકતા નથી. પરંતુ કચ્છ જિલ્લાની કમનસીબી એવી છે કે કચ્છમાં છ છ ધારાસભ્ય ભાજપના છે, એમના સાંસદ પણ ભાજપના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બધા ચૂપ છે, અત્યારે કોઈ બોલવા તૈયાર નથી. અને એનું મુખ્ય કારણ જો કોઈ હોય તો જે કંપનીઓના કામ છે, જે ઠેકા છે, એ કોન્ટ્રાક્ટર જ ભાજપના નેતાઓ લઈ લે છે. ભાજપના નેતાઓનો કોન્ટ્રાક્ટ હોય, કચ્છનું વહીવટી તંત્ર એટલે કે કલેક્ટર સાહેબ એ કંપનીઓને મજા આવે, પસંદ આવે એવા ભાવ નક્કી કરી દે વળતરના, અને પોલીસ તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક સેટિંગ કરી અને લાઈનો પસાર કરાવી દેવાનું કામ એ રાખી લે છે પોલીસ તંત્ર પોતે. એટલે હવે જાવું ક્યાં? જો રાજા જ તમારો આવી રીતે તમારા રક્ષક જ ભક્ષક બને તો ક્યાં જવું લોકોને, ક્યાં જવું પ્રજાને, ક્યાં જવું ખેડૂતને? તો અમે અત્યારે અત્યારે જે આપણા કચ્છ જિલ્લાની વાત કરું તો આના કરતાં અંગ્રેજ રાજ પણ સારું હતું. અંગ્રેજો પણ કાંઈક કાયદાને માનતા, કાયદાનું પાલન કરતા, અને અત્યારે તો તમે જોઈ રહ્યા છો કાયદો બાયદો કાંઈ નહીં. અમે કંઈ એ તમારો કાયદો, કંપની કે કાયદો, પોલીસ કે કાયદો, અધિકારીઓ કે કાયદો, કોઈ કાયદો કે નિયમનું પાલન કરવું નહીં. આ જ કંપની થોડા એક બે વર્ષ પહેલાં લાઈનો કાઢી ત્યારે પૈસા આપ્યા, એટલા પૈસા પણ આપવા નથી માગતા. તો બે વર્ષ પછી તમે આપેલા જ છે. ખેડૂતની માંગણી વ્યાજબી છે, કોઈ ગેરવ્યાજબી નથી. આજે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે રાજસ્થાન સરકાર આપણું પાડોશી રાજ્ય છે, બરાબર? ત્યાં અત્યારે કોમર્શિયલ હેતુના પર ચાર ગણા એટલે ચારસો ટકા વધારે, માની લો હજાર હોય તો બીજા ચાર હજાર રૂપિયા, એટલે પાંચ હજાર રૂપિયા પર ગણીને વળતર જો ચારસો કેવીથી વધારે લાઈન હોય વીજ લાઈન, તો અમે આ પણ કલેક્ટરશ્રીને આપ્યું છે કે ત્યાં જો રાજસ્થાનમાં આ કાયદો હોય તો ગુજરાતમાં કેવી રીતે લાગુ ન પડે. નવસારીના કલેક્ટર છે એ વાણિજ્ય હેતુ માટે ગણે તો કચ્છના કલેક્ટર શા માટે ન ગણે? નવસારીના સુરત બાજુના ખેડૂતને એક કરોડ સુધીનું વળતર મળે તો કચ્છના ખેડૂતોને શા માટે ન મળે? પરંતુ કચ્છના કલેક્ટર અત્યારે કાંઈ સાંભળવા માંગતા નથી. અને હું તો આપના માધ્યમથી કહેવા માગું છું કે કચ્છના કલેક્ટરને લઈ આવનાર જ આ કંપનીઓ છે.
આનંદ પટેલ સાહેબ પહેલાં કચ્છમાં હતા જ અને ફરીને આવ્યા છે, એનું કારણ આ જ છે, કંપનીઓને ફાયદો કરાવી દેવાનો, કંપનીઓ કે એમ કામ કરવાનું, કંપનીઓને પસંદ પડે એવા ભાવ નક્કી કરી દેવાના, ખેડૂતોને આમ જનતાને દાબી દેવાનો અને જમીનમાં અત્યારે અસંખ્ય ભ્રષ્ટાચાર આપણે આ ખાતામાં વિભાગમાં થઈ રહ્યો છે. તો આજે જોઈ રહ્યા છો આવા તાપમાં, ધોમ તાપમાં પણ ખેડૂતો આવ્યા છે અને અમારા ગુજરાત સંઘર્ષ સમિતિના સમગ્ર ગુજરાતના ખેડૂત નેતાઓ આવેલા છે. આજ કોઈ રાજકીય સંમેલન નહોતું, માત્ર ને માત્ર ખેડૂતોનું સંમેલન હતું અને અમે જઈ અને અમે કલેક્ટરશ્રીને આ મુદ્દાઓ અમે આપવાના છે. અમે આવનારી લડાઈ આ ખાલી એક બે ગામ પૂરતી નહીં પણ સમગ્ર કચ્છમાં બધા સાથે મળીને અમે લડાઈ લડવાના છે. ખેડૂતને પણ અમે કહીએ છીએ તમે જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્ત કરો, કારણ કે અત્યારે જોઈ રહ્યા છો ખેડૂતોને ખંભે બેસી અને આ સરકાર બની છે ગુજરાતમાં અને આજે ખેડૂતો ઉપર ત્રાસ ગુજારી રહ્યા છે, ત્યારે આને હવે ઘરે બેસાડવાનો સમય આવી ગયો છે. અને ખેડૂતો હવે આવનારા સમયમાં ખેડૂતોને જો વાત નહીં સાંભળે તો આ જ રસ્તો બાકી રહ્યો છે. તો આપ અત્યારે આ ખેડૂતો અહીંયા આવ્યા છે, આ વાત લઈ એના જે દર્દ છે, એની પીડા છે, એમાં અમે બધા એમની સાથે છીએ. આભાર.